હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઢાબા સ્ટાઈલ પાલકના શાકની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ઢાબા સ્ટાઈલ પાલકનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને એમાં છે તે 1થી 1.5 ચમચો છે તે તેલ એડ કરીશું. તેલ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ ચટકે એટલે આપણે એમાં થોડું જીરું એડ કરીશું. જીરું એડ કરી અને ગેસની આંચ ધીમી કરીશું. આપણે એમાં 5થી 6 મીઠા લીમડાના પાન એડ કરીશું. અહીંયા મેં 6થી 7 કળી લસણ છે તે સમારેલું છે તે એડ કરીશ. લસણ હલકું ગોલ્ડન બ્રાઉન થાય એટલે અહીંયા 2 નંગ ડુંગળી છે જે મેં ઝીણી સમારેલી છે તે એડ કરીશ. ડુંગળી છે તે તમારે ઝીણી સમારવી હોય તો તમે સમારી પણ શકો છો અને આ રીતે ચીલી કટરમાં કરવી હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. આપણે આ રીતે બધી ડુંગળી લઈ લેશું. અને બરાબર મિક્સ કરી લેશું. 2થી 3 મિનિટ છે તે આપણે ડુંગળી તેલમાં સતડાવા દેશું, જેથી ડુંગળીમાં જે કાચાપણું છે તે દૂર થઈ જાય. 2 મિનિટ થાય અને ડુંગળીમાંથી તેલ છે તે છૂટું પડે એટલે આપણે એમાં એક નંગ ટામેટું એડ કરીશું જે ઝીણું સમારેલું છે. ટામેટું એડ કરીને બરાબર મિક્સ કરી લેશું.
હવે અહીંયા 2 નંગ બટેકા છે જે મેં ઝીણા સમારી અને ધોઈ લીધા છે, તે એડ કરીશ. બટાકા છે તે બિલકુલ ઓપ્શનમાં છે, જો તમારે એડ ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. બટાકા એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે બટેકા છે તે જલ્દીથી ચડી જાય એ માટે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું છે તે આપણે થોડું જ એડ કરવાનું છે, કારણ કે પાલકમાં પણ ખારાશ હોય છે, એટલે આપણે આમાં બટેકાના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. થોડી હળદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. અને ઢાંકી અને બટાકાને આપણે ચડવા દેશું. તો હવે આપણે ચેક કરી લેશું. તો બટેકા છે તે થોડા ચડી ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે શાકમાં બધા મસાલા કરી લેશું. તો અહીંયા આપણે થોડું ધાણા જીરું એડ કરીશું. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કરી અને મસાલો છે તે આપણે 2 મિનિટ સુધી ચડવા દેશું. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે આ ધોયેલો પાલક રાખ્યો છે પાણીમાં તે એડ કરી લેશું. 2થી 3 પાણીથી પાલક ધોઈ અને પાણીમાં મેં રાખ્યો છે તે એડ કરી લેશું. પાલક પહેલાં ધોઈ પછી સમારી અને સમારી અને ફરીથી 2થી 3 પાણીથી મેં ધોઈ લીધો છે.
પાલક છે તે પાણીમાં રાખવાથી તેનો કલર જળવાઈ રહે છે. પાલક એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો આપણે પાલક છે તે બરાબર મિક્સ કરી લીધો છે. હવે ઢાંકી અને ત્યાં સુધી પાલકમાંથી તેલ છૂટું ન પડે આપણા શાકમાંથી ત્યાં સુધી તેને ચડવા દેશું. તો હવે આપણે છે તે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે શાક છે તે એકદમ લચકા પડતું થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે અને બટાકું છે તે પણ ચડી ગયું છે. હવે આપણે એમાં 2 ચમચી છે તે ઘરની મલાઈ એડ કરીશું. જો તમારી પાસે મલાઈ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ મલાઈ એડ કરવાથી ટેસ્ટ છે તે એકદમ અલગ આવે છે અને એકદમ ઢાબા સ્ટાઈલ ટેસ્ટ આવે છે. મલાઈ એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે ઢાબા સ્ટાઈલ પાલક બટાકાનું શાક, જેને હવે હું સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશ. તો તૈયાર છે આપણું ઢાબા સ્ટાઈલ પાલકનું શાક, જેને તમે રોટલી, ભાખરી, રોટલો કે પછી પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા રેસીપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.